રામ રામ દોસ્તો, આપણે ગઈકાલે વિડીયો મૂક્યા હતા અને આગળ પણ પોલીસ ભરતી રિલેટેડ વિડીયો મૂકેલા હતા. એમાંથી એક વિદ્યાર્થીએ મારો કોન્ટેક્ટ કર્યો ઇન્સ્ટાગ્રામ પર. આપણો કોન્ટેક્ટ દોસ્તો મારો જેને પણ કરવો હોય ને તો ઇન્સ્ટાગ્રામ પર આપણે અવેલેબલ છીએ. Pathik Ni Jamawat નામનું હેન્ડલ છે. એ હોદવું મુશ્કેલ છે, પણ એ ભાઈએ છોકરાએ હોદ્યું એટલે કહી દઉં કે હવે તમારે એ મુશ્કેલ ના થાય હોદવું, એટલા માટે જાણ કરી દઉં કે જેને પણ કોન્ટેક્ટ કરવો હોય એ ત્યાં કરી શકે છે. તો ત્યાં એવા વિદ્યાર્થીઓ મને એમની વેદના કહી રહ્યા છે જે લોકોએ આ પોલીસ ભરતી પરીક્ષા પાસ કરી દીધી છે ને, આ એ લોકોનો હક છીનવવાનો કોશિશ દેવાંશી દાદી અને સામત કરી રહ્યો છે. એ લોકોનો જેણે ઓલરેડી પરીક્ષા પાસ કરી, એણે મને સમજાવ્યું બધું કેવી રીતે. તો દોસ્તો આમાં બે છે, ગ્રુપ એ અને group B. Group A pass કરવાનું, ગ્રુપ બી બંને પાસ કરો ને ત્યારે પાસ ગણાય, બરાબર. અને સામતનું એવું કહેવું છે કે આ લોકોને પાસ કરી દો એમ કે જેટલી બેઠકો ખાલી છે ને એ ભરાઈ જશે. તો સામતનો મુદ્દો કેવો છે, એ આંખમાં ધૂળ ઝોંકવાનું કામ કરી રહ્યો છે સામત. આ પરીક્ષાર્થી જેટલા પણ નપાસ થયા છે ને એ લોકોને છે ને બલીના બકરા એની પોતાની મહત્વાકાંક્ષા માટે કરી રહ્યો છે, બીજું કાંઈ જ નથી આમાં. અને બીજું એણે એની ભૂલો છુપાવવા માટે આ ધંધો કરી રહ્યો છે. આ જે મહેનત કરી રહ્યો છે ને એ એની ભૂલ હતી કે એણે વ્યાકરણ ના શીખવાડ્યું, પણ એ ભૂલ છુપાવવા માટે એ શું કહે કે હસમુખભાઈએ કીધું હતું એટલે મેં ના શીખવાડ્યું. આ યોગ્ય કહેવાય? હસમુખભાઈ તો બોલે, પણ તારે ક્રોસ ચેક કરવું પડે કે ઓફિશિયલી આ વસ્તુ છે કે નહીં. તારે તારું એકેડમી ચલાવે છે તો તારે ઓફિશિયલી જોવાનું હોય કે આ તો હસમુખભાઈ તો કાલે બદલાઈ જાય ભાઈ. હસમુખભાઈ કાંઈ લાઈફ ટાઈમ અહીંયા થોડા રહેવાના છે એ જગ્યા પર. અને બીજો નવો આવ્યો એ કે એ તો હસમુખભાઈએ કીધું હતું ને, મેં નહોતું કીધું. પણ હસમુખભાઈ કે એ કાંઈ પથ્થરની લકીર નથી થઈ જતી, એ એટલી આટલા વર્ષોથી આ એકેડમી ચલાવે છે, એટલી આનામાં બુદ્ધિ નથી. કોઈ પણ આ ધારો કે મોદી સાહેબ જ છે, વચનો આપ્યા હોય 2014માં, એ કંઈ પથ્થરની લકીર થોડી બની ગઈ. એ હવે પછી ખબર પડી કે આ વસ્તુ તો ખોટું હતું, આધાર કાર્ડ છે, આ છે, એ બધા ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર હતી જ, એનો વિરોધ કરેલો હતો પહેલાં. પણ એ તો હવે ચૂંટણીનું હતું, એ તો પછી એ રીતે જ છટકી જાય ને કે એ બોલે એ પથ્થરની લકીર ના હોય. તારે તું પેપરનું મોડલ જે નીકળે એ બનાવનારા હસમુખભાઈ નથી, નહીંતર એ બનાવે તો એ વ્યાકરણનું એ ના પૂછે. પણ બનાવવા વાળો અલગ હોય, હસમુખભાઈ અલગ હોય, અને બનાવવા વાળો તો ઓફિશિયલી જે વસ્તુ હોય એ જોવે, કાંઈ એ વિડીયો થોડા જોવે હસમુખભાઈના કે હું હસમુખભાઈ શું બોલ્યા હતા. કેટલી નીચ કક્ષાના શિક્ષકો છે, નીચમાં નીચ કક્ષાના. એ લોકોએ પોતાની મહેનત ના કરાઈ કે એટલી એને મહેનત કરવી પડે, છોકરાઓને મહેનત તો પછીની વાત છે, એને પોતે વ્યાકરણ શીખવું પડે, પછી એ શીખવાડવું પડે, એટલા ક્લાસ વધી જાય, એક મહિનો બી કદાચ વધી જાય, એને 10 મહિનાના 80,000 લેવા છે તો એને તો મહેનત વધી જાય એવું ધંધો તો એ કરે જ નહીં ને. એટલે આ હરામખોર એની જે બેદરકારીઓ છે ને એ છુપાવવા માટે બિચારા આ પરીક્ષાર્થીઓને હોળીનું નારિયેળ બનાવે છે, બલીના બકરા બનાવે છે. અને છે આ આપ્યો જ, આપ્યો, પ્યોર આપ્યો. એણે મને મેસેજ કર્યો ને એટલે દેખાઈ ગયું કે આ તો ભાઈ કેજરીને બેની વચ્ચે પટ્ટો નાખીને ઊભો હતો, આ એવો ફોટો આપણે જોયો છે. એટલે તો હવે તો સાબિત થઈ ગયું કે આ તો આપ્યો જ છે. એટલે હવે તો કોઈ એનાથી, મને એની ભાષા પરથી લાગતું હતું કે આયરો તો હળગાવવા વાળો આપ્યો છે, અને સૌથી મોટા બાજારું મીડિયાના સ્ટુડિયોમાં ફરતો હોય એટલે પણ આપણને લાગી ગયું કે આ તો ભાઈ સાહેબ આ તો આપ્યો જ છે.
એટલે પણ મને એમ હતું કે ભવિષ્યમાં જોઈન કરવાનો હશે, અત્યારે અંદરથી તો વટલાઈ ગયો, પણ નહીં, પહેલાં જ વટલાઈ ગયો છે ને હવે એ પ્યોર આપ્યો છે. અને એ જે રીતનો ગોપાલને એ બધા ભવાઈ કરે છે ને, આ ઈસુદાન તો એને ડબલ રોલ કે, ઘડીકમાં એન્કર ઘડીકમાં નેતો, તો એને એમ કે ડબલ રોલ. એ ડબલ રોલ નહીં, ભવાયાનો વેશ છે, ઘડીકમાં એન્કરનો વેશ, ઘડીકમાં પેલો વેશ, એ ભવાયાનો પેલો ઘડીકમાં વકીલ બની જાય ગોપુ, ઘડીકમાં નેતો બની જાય, પછી ઘડીકમાં જનતા બની જાય. આ રીતનો આ ભવાયાઓ છે આ બધા. એ લોકોને તમારા પ્રશ્નો હાથે કોઈ લેવા દેવા નથી, એને છે ને ભવાઈ કરવી છે, વિડીયા બનાવવા છે, ખતમ. આ રીતે અને મહેનત કરું છું છોકરાઓ માટે. કયા વિદ્યાર્થીએ કીધું? આ વિદ્યાર્થીઓ પણ સીએમને ને બધા જ મંત્રાલયોમાં આ પાસ થયેલા છે ને, એ લોકો બિચારા કે અમારો હક મારવા આ લોકો આ ધંધો કરે છે, તો એ એમનો હક ના મરી જાય ને, એ તમને સમજાવું દોસ્તો. તો એ ગ્રુપ એ ગ્રુપ બી બંને પાસ કરો તો પાસ કહેવાય, બરાબર? પછી મેરિટ આવે. પહેલો તો ક્રાઇટેરિયા કે બંને પાસ કરો, પછી એમાં બંને પાસ કરેલા બહુ બધા છે, 1800 જગ્યા છે, તો શું હોય એમાં પછી કે પછી જેનું મેરિટ વધારે હોય એને મળી જાય, બરાબર? આ છે. પણ આમાં તો બંને પાસ કરવા પેલો સામતના છે ને ક્લાસીસવાળા બહુ ઓછા પાસ થયા છે, હકીકત એ છે, કારણ કે એણે આવી રીતે ગેરમાર્ગે દોર્યા એના વિદ્યાર્થીઓને. એ તો બિચારા આની પાસે જવાબ માગે ને કે તમે કીધેલું કે વ્યાકરણ નહીં પૂછાય એટલે તમે અમને મહેનત ના કરાવડાવી અને પૂછાયું વ્યાકરણ જ, તો પછી એને તો હવે જવાબ આપવો પડે. એટલે હું પછી એને તો ભવાઈ એક જ રસ્તો રહે કે હવે તો ભવાઈ કરવી પડશે. બાકી એ કે કંઈ નહીં, મારી ભૂલ હતી એના લીધે તમારે આ વેઠવું પડ્યું, તો હું હવે આવતા 10 મહિના તમને મફત ભણાવીશ, આવું કરવું પડે, પણ એ 10 મહિના આપવા પડે. એના બદલે કે હું તમારા માટે મહેનત કરું, એ બાને એનો આપનો ભવાયાનો રોલ પણ થઈ જાય નેતાનો, એ પણ મારું કેરિયર બની જાય થોડું ઘણું. તો એમાં એ મહેનત કરે છે, કારણ કે મફત કરવાનું છે, તો એમાં કેરિયર નેતામાં બની ગયું તો સારું છે, ના બન્યું તો એમાં કંઈ નુકસાન નથી, જે થોડું ઘણું નામ બન્યું એ આમ આદમી પાર્ટીમાં દેખાશે કે સામતભાઈ આવું આંદોલન ઉપાડ્યું હતું. એ ખબર નથી પડતી કેટલાના ભોગ લે છે, બીજાના હક મારે છે. જે અત્યારે પાસ થયા છે ને એમનો હક મારવાની આ હરામખોર મહેનત કરી રહ્યો છે. એ એના ક્લાસીસવાળા જે વધારે પડતા આ વ્યાકરણના લીધે એના લીધે નપાસ થયા છે, કારણ કે આને એટલી મહેનત જ નથી કરાઈ. અને જે પાસ થયા છે ને એનો હક મારવાની અત્યારે એ કોશિશ કરે છે. આ જે મહેનત કરે છે ને એનાથી એ પાસ થયેલા છે ને એને પણ પ્રોબ્લેમ આવવાનો છે, એની છીનવાઈ જશે એનો હક. એટલે એકનો હક મારે ને આમાં એક જ થાય, તમે જે વધારે દાદાગીરી કરે એ હક લઈ જાય. તો પેલો બિચારો પોચો છે, એને મહેનત કરી બંને ગ્રુપ પાસ કર્યા, તો એનો શું વાંક છે? એ બોલતો નથી, એને એ દેવાંશીને એ કોઈ એને પ્લેટફોર્મ નથી આપતા. આ દેવાંશી જેવા પત્રકાર તો કલંક છે, એણે એ વિચાર નથી કર્યો કે આ લોકોની વાત પણ હું સાંભળું કે જે લોકો પાસ થયા છે એનો હક તો નથી મળતો ને આ સામતને હું બોલાવું છું તો. પણ આને તો શું હોય કે આપ્યો છે એટલે આપ્યો આપ્યો આ લોકોને સારું બને છે. ભવિષ્યમાં દેવાંશીએ પણ જોઈન કરવાની જ છે. અત્યારે તો અત્યારથી બદલાઈ ગઈ એ દેખાય છે કે એ આપ્યાઓને આટલું બધું એ કેમ કરે છે, રોજ અરાજકતા કેમ ફેલાવે છે કોઈ પણ નાના મુદ્દામાં. અને હું તો છે ને હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી સાહેબને પણ વિનંતી કરું કે આ પોલીસ કોન્સ્ટેબલમાં આ એકેડેમી વાળો એના ગ્રુપો ટેલિગ્રામ ને આ બધામાં ભયંકર અરાજકતા અને છોકરાઓને છે ને ગેરમાર્ગે દોરવાના કામ કરાવી રહ્યો છે. હા, આ મારો આરોપ છે, જાંચ કરો હવે આની એકેડેમીની, કેમ આવી રહ્યો આટલો બધો કૂદકૂદ કરે છે.
કારણ કે આમાં કાંઈ છે જ નહીં. જે પ્રશ્નો બેન્જામિન હોય એમાં કાના માત્રાની ભૂલ હોય, બીજા બધા તો અલગ જ, બથી તો શરૂ નથી થતા અને ન પણ નથી આવતો, તો એ એવાની વસ્તુ હતી. આ તો પણ પ્રોનાઉન્સિએશનમાં ભૂલ કરી હોય કોઈએ gujarati લખવામાં, એનું અલગ થતું હોય અને બીજું પેલો પ્રોનાઉન્સિએશન અલગ કરતો હોય, એને આ ભૂલ બતાવે, આ ભૂલ બતાવે, અને એ રીતે એમ કે 14 માર્ક્સ ગ્રેસના આપી દો, એટલે એના છોકરા જે છે ને નપાસ થયેલા એનું મેરિટ વધી જાય. બીમાં એણે 60 માર્ક લાયા હોય અને એમાં એ 30 માર્ક લાવ્યો હોય એટલે એ ફેલ થયો. પણ જે વ્યક્તિ બંનેમાં 40-40 લાવીને પાસ થઈ ગયો છે તો એનું તો તરત આને પાસ કરે તો મેરિટ આનું ઊંચું જતું રહે અને પેલો પાછળ જ ઠેલવાઈ જાય, જે ઓલરેડી મહેનતથી બંને માટે મહેનત કરી છે. પહેલો ક્રાઇટેરિયા હતો બંનેમાં પાસ થઈને બતાવો, તો એ બંનેમાં પાસ થઈને બતાવ્યો તો એ તો પછી મેરિટમાં તો પાછળ ઠેલાઈ જાય ને ભાઈ. તો આ રીતની આ હરામખોર બીજાનો રોટલો છીનવી અને ત્રીજાને આપવામાં રહ્યો છે, બીજું કાંઈ જ નથી કરતો. જ્યારે એને કરવું શું જોઈતું હતું કે હું આ આવતા 10 મહિના સુધી બધાને મફત ભણાવીશ, બધા માટે, આખા પોલીસ ભરતીમાં જેને મહેનત કરી હોય ને બધાને, જે પાસ થાય ને એ જ ફી આપજો, અને એવી તમને ફી ભણાવીશ કે 40%થી વધારે લાવશો જ. આવું કરવું જોઈએ ને, ખરેખર શિક્ષક હોય ને તો આવું કરવું જોઈએ. પણ આ હરામખોર છે, કોણ છે? આપ્યો છે. એટલે શું કરે? નેતાગીરી, હક લેતા શીખો, હક માગો, હક માગો કરી અને ગુજરાતમાં અરાજકતાનું જ્વાળા ફેલાવે છે, હળગાવે છે. અને હળગાવવામાં બહુ સારી હથેટી છે દેવાંશી દાદીની, બહુ સારી. એને તો હળગાવવામાં બહુ સારી હથેટી છે. અમુક હોય ને રસોઈયાની મોહનથાળ બનાવવામાં બહુ સારી હથેટી હોય, એમ આ લોકોને હળગાવવામાં બહુ સારી હથેટી છે. જ્યારે એને ઠંડુ પાડવું, આ આગ ઓલવીને એ બહુ મોટી વાત છે. એના માટે પાણી હોદવું પડે, એ ઉપાડી અને નાખવું પડે, અને એટલા ટાઈમમાં દોડીને નાખવું પડે કે વધારે આગ ફેલાય એ પહેલાં બંધ થાય. તો આ વધારે મહેનતનું છે. પણ આને તો ખાલી બસ ચિંગારી કરવાની છે. અને બિચારા ભોળા વિદ્યાર્થીઓ હોય, એક તો નપાસ થયા હોય એટલે ઓલરેડી દુઃખી હોય, એને આ લોકો ચિંગારી કે તમે નપાસ થયા ને એના માટે કે આ હસમુખ પટેલ જવાબદાર છે, આ પરીક્ષાના બોર્ડ જવાબદાર છે, એણે ખોટું આમ કર્યું, એણે આમ કર્યું, તેમ કર્યું. આવી રીતે એ પેલા જે નપાસ થયા છે એ એને મહેનત નથી કરાવી શક્યો, એ વાતથી ક્યાંક તો એ લોકોને ડાયવર્ટ કરવાને, કોઈક તો વિલન કરવાને, કારણ કે ઓરિજિનલ વિલન તો એ પોતે છે, એને ખબર છે આ બધાને, આ મીડિયાને, કે અમે જ બદનામ કરીએ છીએ, અમે જ હળગાવીએ છીએ, અને પછી કહીએ જો આમ થઈ રહ્યું છે, સરકાર આમ કરે છે, આંદોલન આમ થાય છે. આંદોલન નહોતું થતું, તમે હળગાયું અને તમે કરાવડાવ્યું આંદોલન ને આવું બધું. હક માટે કોઈ લડાઈ કે મારો હક આપો, મને 10% આપો, મને 20% આપો, આ કેટલી રીતે યોગ્ય છે? કોઈ રીતે નથી. એમાં બીજાનો હક મરે. મને એમ હતું કે એ આવનારાનો મરે છે એટલા માટે મેં અવાજ ઉઠાવ્યો. પણ આજે છોકરાઓએ સંપર્ક કર્યો ને એ કે આ તો અત્યારે જે પાસ થયા ને એનો જ હક મારવાનો છે આ લોકોને, એ દેવાંશી દાદીને અને સામતને બધાને. બોલો, આટલી નીચ કક્ષાએ જાય છે આ લોકો. હવે તો હું બોલીશ એવું મારે કહેવાની જરૂર જ નથી, હું તો બોલવાનો જ છું. અત્યાર સુધી મને એમ હતું કે ભાઈ આ ભવિષ્યમાં જે આવનારા છે એના માટેનો હક મારે છે, કારણ કે બધી બેઠકો આઈરો એવો બોલતો હતો કે બેઠકો ખાલી રહી જાય છે, ખાલી રહી જાય છે. તો પેલાએ મસ્ત જવાબ આપ્યો કે ખાલી રહી જાય કે ગમે, અમારે તો ભરવાની જ છે ને, અમે બીજી વખતમાં ભરી દઈશું, ત્રીજી વખતમાં ભરશું, અમે કાંઈ નાસી નહીં જતું, અહીંયા જ છે, વર્ષમાં ભરીશું, 2 વર્ષમાં ભરશું, 3 વર્ષમાં ભરશું, એ ભરવાના જ છે, અમારે તો ભરવાની જ છે ને. જરૂર તો કોન્સ્ટેબલની કોને છે?
અને આ કોન્સ્ટેબલોની તો એવી ભરતી હોય છે જેને અરાજકતા, આંદોલન એટલે એક પ્રકારની અરાજકતા જ છે અને એની ઉપર જ એ લોકોને ડામવાની છે, એ જ કામ એમને વધારે પડતું સોંપવાનું છે કોન્સ્ટેબલોને. તો એ અરાજકતા પોતે પેદા કરે અને કરે તો પછી તો એ આપોઆપ જ એ જગ્યા માટે એ ફેલ છે. એવા વ્યક્તિઓને તો એટલા માટે આ એ લોકોને હું તો કહું છું કે જેટલા પણ આંદોલનકારીઓ હોય ને એ બધાને છે ને વિડીયોગ્રાફી કરો અને એ બધા જો આ પોલીસ ભરતી પરીક્ષામાં ક્યારેય પણ બેસે ને ભવિષ્યમાં, એ બધાને તરત જ રિજેક્ટ કરી નાખો. આ આવી મારી હર્ષભાઈને પણ વિનંતી છે, આવું તો ચલાવી જ ના લેવાય. આ એકેડેમીવાળા ષડયંત્રો કરી અને એને હક મારે છે કરીને કેટલાનો હક છીનવી લ્યા છે, પણ બોલે છે કે હક લો, હક માગો, હક માગો. આમાં ક્યાં હક માગવાનું આવે? મહેનત કરવાનું આવે. અને ક્લાસીસ લઈને બેઠો છે, ક્લાસીસ આ એક અનૈતિકતા જ છે. એ ભલે ઇલીગલ ના કહેવાતું હોય પણ આ ક્લાસીસને આ તો અનૈતિક શિક્ષકો જ છે આ બધા. એ એમના 80,000 રૂપિયા ફીઓ પ્લસ રહેવાનું જમવાનું જો મહિનો કરે તો 10,000 રૂપિયા એ અલગથી પાછા. એ 80,000 તો ખાલી ડિજિટલ ક્લાસના, ડિજિટલ ક્લાસ, એના ક્લાસ બી પેલા નહીં, ડિજિટલ ક્લાસના 80,000 રૂપિયા. અને જો રહેવા ખાવા ત્યાં આવવું હોય તો અલગ. આવી રીતના આ લોકો એમની દુકાનો ખોલીને બેઠા છે. એ એમની દુકાન ચલાવવા માટે કેટલાનો ભોગ લેવા મથી રહ્યા છે પાછા કે ભાઈ તું ચલાવ, ના ચલાવવી જોઈએ દુકાનો આવી, તો પણ ચલાવે છે. અને એમાંય પાછો આવો હળગાવાના, ભડકો કરવાના ધંધા કરે છે. અને દેવાંશી દાદી પાછી એના ત્યાં હોય ને એટલે સમજી જ લેવાનું ખોટા જ છે. તમે સાચા અને હું સાચો પડ્યો દોસ્તો, કારણ કે મને વિશ્વાસ છે કે આ લોકો ખોટા જ છે. એ જે પણ ભવાઈ કરતા હોય ને એ બધું ફક્ત ને ફક્ત કોઈકને બલીના બકરા અને પોતાના કેરિયર માટે કરતા હોય છે. અને હું સાચો પડી ગયો દોસ્તો, આજે જ તરત ગઈકાલે વિડીયો મૂક્યો હતો અને આજ સવારમાં જ મારે એ લોકો સાથે વાત થઈને આપણને સંતો મેં એ લોકોને કીધું છે આવું હોય તો હું ઓનલાઈન ઇન્ટરવ્યૂ લઈશ બધાનું અને એમને પાસે બોલાવડાવીશ કે કેવી રીતે આ હક મારી રહ્યા છે તમારું. એમને આવું હોય તો ઠીક છે, ના આવે તો મેં તો એમની વાત મૂકી દીધી છે, બરાબર ને દોસ્તો? કારણ કે મને એમ હતું કે બીજા કોઈનો આવનારા લોકોનો હક મારે છે, પણ આ તો અત્યારનાનો પણ મારે છે. અને એના પાસ થયેલા હોય ને કદાચ જે બે પાંચ પાસ થઈ ગયા હશે એ આની મહેનતથી તો નથી જ ત્યાં, એણે વ્યાકરણ એની રીતે તૈયાર કર્યું હશે એ, કારણ કે આ બધી પથ્થરની લકીર નથી, પરીક્ષાની બહારનું આવે. તમારે કંઈ એક જ કીધું કે આ ચોપડીનું જ આવવું જોઈએ એવું હોવું જ ના જોઈએ, ગમે ત્યાંથી આવે ભાઈ. આ પ્રશ્નો જ્યાં તું કોન્સ્ટેબલ રહેવાનો છે ત્યાં ખાલી એક જ વિષયના પ્રશ્નો આવવાના છે, દુનિયાભરના તે ક્યારેય સાંભળ્યા નહીં હોય એવા જ પ્રશ્નો આવવાના છે. તોય આ લોકોને આપણે એવી પરીક્ષા રાખીએ છીએ કે એમાં ગોખણપટ્ટીવાળા જીતી જાય, એમાં એ લોકો જીતી જાય. આગળ પણ મેં એક ઉદાહરણ આપેલું હતું કે એવી પરીક્ષા રાખે છે ને ખાલી વાંદરાના છોકરા ઝાડ પર ચડવાની પરીક્ષા રાખો તો કોણ ચડી શકવાનું, ખાલી વાંદરાના છોકરા જ. પણ પછી તો બીજા હાથીના બચ્ચાને એ લોકોએ એવી મહેનત કરી, એવી ક્લાસીસની બધી રીતે એ લોકો ચડવા માંડ્યા અને પેલા વાંદરાને પાછળ છોડવા માંડ્યા. એટલે હવે ઈર્ષા થાય છે વાંદરાઓને કે આ સમાજના લોકો કેવી રીતે આ પરીક્ષા પાસ કરી જાય. આવી પણ અમુકની વેદના છે.
એ લોકો દોડમાં ને એમાં નપાસ થતા હતા, તો એ લોકોએ મહેનત કરીને દોડ પાસ કરી નાખી. બાકી પેલી પછી અમુક લોકો જીપીએસસી, યુપીએસસી આ બધામાં તો પરીક્ષા એવી આવે ગોખણપટ્ટીવાળા જ પાસ થઈ જાય. જેણે વર્ષોથી ખેડૂતના જે છોકરાઓ છે, મજૂરોના છે, એ લોકોએ ક્યારેય ભણતર કર્યું નથી, એના બાપ દાદાએ નથી કર્યું, એટલે એને એ ગોખણપટ્ટી આવડવાની જ નથી. પણ એ લોકોએ ગોખણપટ્ટી શીખી ગયા અને એ લોકો પાસ કરવા માંડ્યા. એટલે આ દેવાંશી દાદી જેવાને ઘણાને બળતરા છે કે આની ઉપર તો અમારો હક હતો, એમને એ વેદના છે. બધાએ પોતપોતાનો હક એમ કે આની ઉપર બીજા કોઈ ના બેસવા જોઈએ, અને એ લોકો બેસે છે. એટલે આ લોકોની ભયંકર વેદના છે, ઈર્ષા છે, અને એના પ્લેટફોર્મનો ભયંકર દુરુપયોગ કરે છે. એટલે એના વિરુદ્ધ અવાજ હતો. અને હવે તો અત્યારના જ છોકરાઓના વિરુદ્ધ નો હક મારે છે ને, એટલે એમના માટે હવે અવાજ છે. હવે હું જોઈ લઉં, લે એ સામતને તું સાચો હોય ને તો આવી જા મારી હાથે ડિબેટ કરવા. દેવાંશીને કોઈને પણ આવવું હોય તો, જે લોકોને એમ લાગતું હોય કે અમારો હક છીનવ્યો છે પોલીસ ભરતીમાં, એ બધાને હું કહી દઉં છું આવી જાઓ ડિબેટ કરવા. એટલે કરી નાખીએ તમે દૂધનું દૂધ ને પાણીનું પાણી. બાકી આવી રહ્યો તો સામત તો પરીક્ષા પેપરમાં આમ છે ને પાણીના પોરા કાઢે છે ખાલી, બીજું કાંઈ જ નથી કરતો. એવા એવા સવાલ લાગે કે આમાં એ પોતે જ ખોટો છે એવું તરત દેખાઈ જાય, એવા સવાલ એ લઈને આવ્યો હતો. અને પાછો અત્યારે પાછો નવો વિડીયો હમણાં મૂક્યો હતો કે 3 મુદ્દામાંથી એક મુદ્દામાં અમારો વિજય, આવો આ હરામખોર ક્રેડિટ કેવી લે છે. એ દિવ્યાંગોનો મુદ્દો જે હશે એ તો એમણે મેં બિચારાએ જઈને કીધું જ હશે અને એટલે સોલ્વ થયો હોય, પણ આ હરામખોર અહીંયા બેસીને ક્રેડિટ લે કે મેં કરાવડાવ્યું, મેં કરાવડાવ્યું. આ હરામખોરો એટલી નીચ હદના છે, બોલો. અને આવાના ત્યાં કોઈ વિદ્યાર્થીઓ ડૂબી મરજો, પણ આવાના ત્યાં આવી ક્લાસીસના આમાં તમારું કેરિયર તો હું તમારું જીવન બરબાદ કરી નાખશે. આ એ આવાની ત્યાં ટ્યુશન ક્લાસીસ ક્યારેય ના લેતા, નહીં તો તમારું કારણ કે આ ઝેર ઓછું નથી ભરતો, એકલા એના ગ્રુપોમાં ઝેર ફેલાવી રહ્યો છે. આ રહ્યો ગ્રુપોનો દુરુપયોગ કરે છે એ ટેલિગ્રામના. ને સરકારને તો હું વિનંતી કરીશ કે જાંચ કરો અને તમને યોગ્ય લાગે ને તો એ બધા પ્લેટફોર્મો ઉપર આને બેન કરો. એનું જો એકેડમીનું લાયસન્સ પણ થતું હોય ને તો રદ કરો આવા હરામખોરોનું. અરાજકતા ફેલાવે કોઈ રીતે ચલાવી જ ના લેવાય. 6 કરોડ લોકો છે, બધા આવી રીતે કોઈની કાન ભંભેરણીથી હક લેવા આવી જશે રોડ ઉપર, તો કેટલી અરાજકતા થશે. તો આ જે હળગે પહેલાં ડામી દો આવા હરામખોરોને, તો એ ઉદાહરણ બનશે. હું તો હર્ષભાઈને વારંવાર વિનંતી કરું છું કે આ પાછો કે બધા એમએલએને મળવા જાઓ, આવું બધું હળગાવી રહ્યો છે બધાને ખોટી રીતે. એને શું કરવું જોઈએ કે મહેનત કરવા માંડો, આવતી પરીક્ષા આવવાની જ છે, કે પૂરી નથી થઈ ગઈ, આવનારી પરીક્ષામાં પાસ કરશું. આ રીતનો સાચો શિક્ષક હોય ને તો આવો રસ્તો બતાવે, પણ આ હરામખોર ગલત રસ્તે લઈ જાય છે. હવે ક્યારે પછી એ હક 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 લેવા ભીખ માગવાના રવાડે ચડી જાય, એ રહ્યો પછી મહેનત કરવા માટે એ લાયક જ નથી થઈ શકવાનો. એટલે આવા રવાડે ચડતા જ નહીં ભીખ માગવાના. તમને લાગતો હોય તમારી સાથે અન્યાય થયો હોય તો કોર્ટ કચેરી છે જ. તમને ધારો કે ચાલો એક પોઈન્ટ એ પણ કહી દઉં, તમને છે ને આ સામતને આ બધા મહેનત કરી અને કદાચ 14 માર્ક્સ ગ્રેડ અપાઈ દીધા ને, તો પણ પેલા લોકો સાથે તરત જ અન્યાય થઈ ગયો એ તરત બતાવી શકશે કે આ તો અમારી સાથે ખોટું થયું, તમારે બંને પાસ થાય એવું જોતું હતું અને તમે લોકોએ કર્યું હું કે 14 ગ્રેડ આપી અને કે 40 માર્કની આ શરત પહેલાં જ હતી કે આ તો પાસ કરવી જ પડશે. એ તો તરત સાબિતી હાથે બતાવશે કે પરીક્ષા લેતા પહેલાં જ તમને બધાને ખબર હતી કે 40% લાવવા જ પડવાના છે. તો પછી એ તમે હટાવી જ ના શકો, કોઈ રીતે હટે જ નહીં આ વસ્તુ. હટે ને તો તરત કોર્ટ એની ઉપર સ્ટે આપી અને તરત પાછી એ બધું સામતનું બધું જે દાદાગીરીથી કરાવડાયેલું હોય ને એ બધું પાણીમાં જ જવાનું છે. એટલે આ યોગ્ય જ નથી. એટલા માટે મેં વિરોધ કરતો હતો પહેલેથી કે આ યોગ્ય નથી આ રસ્તો તમે જે કરો છો એ.
અને એટલે તો આ કોર્ટમાં જતો નથી. કોર્ટમાં જઈને કહે કે જજ સાહેબ, અમારી સાથે અન્યાય થયો છે, તો આ કોર્ટને બધું છે જ, એ કરાવડાવી દે તમને ન્યાય. પણ એ ક્યાં નથી, કેમ નહીં જતો? કારણ કે એને ખબર છે કે આમાં તો આપણી જ ભૂલ છે, એમણે તો કીધું છે 40%. ત્યાં એમ જઈને કહે કે હસમુખભાઈએ કીધું એટલે મેં કરાયું નહીં, તો એ તો કે હસમુખભાઈ થોડા છે મેઇન. ઓફિશિયલી કંઈ તમને આવું કંઈ આપેલું હોય સાબિતી તો લાવો, તો હું કરાવડાવી દઉં, વ્યાકરણ નહીં પૂછાય એ વસ્તુ. એટલે આ કોઈ રીતે કોર્ટમાં તો છે ને ટકી શકે એમ છે જ નહીં. એટલે આને ભવાઈ કરતા આવડે છે કે એ બાને મારી કેરિયર બનાવી નાખું આપમાં, યુવરાજનું બન્યું હું રહી ગયો, એવું થતું હોય ને પાછું આ લોકોને, એટલે આવી જતા હોય આવા ભવાઈ કરવા. પણ એનાથી કેટલા, આને તો કેટલી હાઈ લાગે, આ જે પાસ કરી છે એ લોકોની હાઈ લે આ રહ્યો હરામખોર. હું તો કુદરતના એક સંકેતથી ને મને લાગ્યું કે આ તો ખોટો છે એટલે મેં તો ચાલુ કર્યું હતું. હવે તો મને સાબિતી ને પ્રૂફ મળી ગયું કે આ તો ખોટો જ છે, એટલે હવે તો હું બોલવાનો છું. ચાલો દોસ્તો, રામ રામ.